પછી પરમેશ બધેલા અમૃત રખા ગોત્યા ચડે મારા કકુના વળજ્યા ચીડ ભુવાના બાપની તાકાત નહીં મને કકુના ગોત.
બાપુ બાપુ
હું ઘેર બેહું એટલે જઈના જેમ મુશી ખાનારી માતા શું મારા બાયણા ખોલ્યા પછી વણનો ના રાખું.
બાપુ બાપુ
હા, ત્યાર પછી વાટકો લઈને માગતો થાય તારે એમ કહું હું ડેડોલની કકુ છું. એટલી ઘડા ચોય ડોસ્યું માર્યું નહીં. ઈશ્વર સભાવાળું રબાર્યું પણ મારી વેળા એવું કે છે, હું કકુભાઈ માતા એવું પૂછું, તમે નમી નમી નમીન પગથી આવો એટલે નમતા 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 ભુવાને નમો ચાલશે. તમે એમ લગાડશો ભુવા કન હારું લગાડવું છે તો કોઈ નથી હોય તો ભાઈ તમે એમ કહેશો ભુવા કન હારા રો જીગા શું કહું છું ભાઈ, અમુકને એવું હોય જીગર સભાવાળું રોણા કે માતાથી ઓળખાણ રાખો, ભુવાથી ઓળખાણ રાખશે મેં નહીં આવું.
ભાઈ ભાઈ
તો તમે સીધી કોર્ટમાં ફરિયાદ થઈ હોય ને કોર્ટમાં કેસ થયો એટલે ડાયરેક્ટ જજથી તમારું ઓળખાણ રાખો મેળ આવી જાય. પછી વકીલ તો રોડવો પડે, વકીલ ના હોય તો તમારી જીત ના થાય. એટલે ભાઈ
ભાઈ ભાઈ
તમે એવું કહેતા છો પણ ભુવાની માતાની બધી શરત હોવી જોઈએ. ભરોસો હોવો જોઈએ કે આ ભુવો મારું ખરાબ નહીં કરે તો દેરું ચડે અને એ કોર્ટમાં તમારી જીતે થાય. પછી તમારું એવું મન હોય કે માતાથી રાખો, ભુવા તો શું સાઈડમાં રહે, તો રોણા એ કેસ ફેલ જાય, ભુવો દોઢો જાય બધો કેસ ફેલ, વકીલ દોઢમાં પડે બધી કેસ જાતો રાખો.
હા હા
એટલે જો મારા થઈને જીવશો
હા
તમે આવો ઘણા કરોડો રૂપિયાનો ન્યાય આલવા આવો અને ભુવો દોઢ જ નોખે તો તમે શું હાલો?
હા
માતા એમ ઘડીએ કહેતી હોય હું રાજી રાજી પણ દોઢ ના આવે. એટલે ભાઈ હરખાઈ રાખો તો જીવન જીવી દેવની હરખાઈ રાખો તો જેવી કકુભાઈની રાખો એવી ભુવાનો ભરોસો રાખશો તો કોઈ દાડો લૂંટાવા નહીં. જીવક લૂંટવા વાળો થાય તો હું માતા પગાડો ઘાલ્યું ભુવો ઘાલશે, પણ ભુવાને એમ જ હું આલ્યું ભાઈ.
ભાઈ ભાઈ
પણ ભેજ ભાવ હશે,
સાસુ મારી
ભેજ ભાવ હશે તો એ નાવ ને જાય, એ નાવ વસમાં ડૂબશે.
હા
પણ પણ મંદિરની બહાર નીકળો એટલે એવા ને એવા રહેજો. બહાર નીકળો એટલે ફેર પાછો ભુવાનું હાટું નહીં, પણ કોઈનો કાસડો ના કરતા.
હા એ વાત
કાસડો કરશો તમારી પેઢી તરવાની નહીં, હો વર્ષે નહીં તરે.
કોકનું થાય તો ઓગળી હારામ કરવાની, અને ભલું ન કરી કહેતા હો તો ઘર પકડીને બેસી જવું, પણ કોઈનો કાસડો ના કરવો. ભુવાનું હટું નહીં, કોઈને ના કરવો. અને કાસડો કરશો ને તો તમારું ઘર પાંચ વર્ષે દસ વર્ષે ગમે એટલું ખમતું છે ને તો થાચ્યું છે ને એ કાસડો કર્યું છે એના કન સો રૂપિયા ઉછીના લેવા દાવાની માતાની વેળા આવશે.
તો સાચી છે.
આવું મારું રિસર્ચ છે ભાઈ. બને એટલી મજૂરી કરજો. અને એવી શું નવરાઈ છે, ઘેર બેઠા બેઠા વળે ધંધો કરવાનો, કાસડા કરે શું મળે? હે મોતી ભલે એક કલાક ખોટી થાવું, અમુસી કમાતો આવશે.
રસ પડે.
જો હું જવાબ બોલ્યું મૂળો બોજો જો ભાઈ, આ દોઢ થાય લદર લો, આજથી વેડા હારી. અને મારું કકુબેનું કેવું છે, લો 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 કે મારો પ્રસંગ પતિ એટલે મને પૂછ્યું ટીકા ખમાન મજા છે. મારો મારો પ્રસંગ બહાર પડી જાય એટલે લો છે બાવળું, આ વેડા ખારી મારી કકુભાઈના રોમ કે છે. હારું હું પ્રસંગ પતિ રે એટલે બાધા રાખો. લો છે બાવળું, અને મારું સેવક બેઠું છે, અને મારા સેવકને મારા કકુભાઈના ઓતડેથી આશી છે. એક એકને હું કકુભાઈ માતા ખમાકું છું. અને સભાવળું રોડાભાઈ, ઈશ્વરભાઈ, લેવાભાઈ, લાખા ભાઈ એવા મારા કકુભાઈના રોમ ખમાકી છે. અને ભાઈ દસમો મહિનો આવશે ને મારી તિથિ આવે એટલે કોઈને નોતરું મોડાવેલું જાય ના જાય, હું કકુભાઈ ઓતડેથી કહું છું આવજો અને મહેનત થાય એટલી કરજો, મારા આશીર્વાદ છે ભાઈ. અને હું કકુભાઈ હારું હાલે દસ ભાવડું હવે બેઠા બેઠા જોઈ લીધું છે. બોલો કકુ.